તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે મિત્રો ભાદરવી પૂનમના મેળામાં મિત્રો અંબાજી ખાતે મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો શું એવું થયું છે, શું મિત્રો વાત કરીએ તો ત્યાં કેટલા દર્દીને સારવાર આપવામાં આવી છે, કેટલા લોકોના મોત થયા છે, તમામ ન્યૂઝ તમારી આપણી ચેનલમાં તમને બધા લોકોને જોવા મળવાના છે. તો મિત્રો આ વિડીયો આખો જોઈ લેજો અને કમેન્ટમાં મિત્રો એમ કીધું જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ મિત્રો ભાદરવી પૂનમમાં પૂનમમાં મિત્રો વાત કરીએ તો લોકો છે ગુજરાતમાંથી ઘણા બધા જઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો આપણે વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ જ્યાં મિત્રો વાત કરીએ તો એકસાથે ઘણા બધા લોકો ચાલીને જઈ રહ્યા છે. જેમાંથી મિત્રો વાત કરીએ તો પાંચસો લોકોને આ વર્ષે મિત્રો વાત કરીએ તો જે રીતે આ વર્ષે મિત્રો અંબાજી માના દર્શન કરવા જે જે લોકો જઈ રહ્યા છે તેમાંથી જ મિત્રો વાત કરીએ તો પાંચસો લોકોને ભાઈ એક હારે મિત્રો જે રીતે સારવાર આપવામાં આવી છે ઇમરજન્સી માટે, તેમાંથી મિત્રો બે લોકોના મોત થયા છે. આનું પાછળનું કારણ મિત્રો વાત કરીએ તો શું છે એ નથી ખબર પડી રહી. સાથે સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મિત્રો લોકો ચાલીને જતા હોય છે તો મિત્રો આવું તો થતું જ હોય છે. ઘણા બધા લોકોને મિત્રો એમ કીધું ચક્કર આવતા હોય છે, ઘણા બધા લોકોને અચાનક હાર્ટ એટેકનો પ્રોબ્લેમ આવી જતા હોય છે, તેના કારણે મિત્રો આ બધું થતું હોય છે. તો સૌથી પહેલાં મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ ભાઈ માટે લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો બે લોકોના મિત્રો એમ કીધું દર્દીના સારવાર હોસ્પિટલ મિત્રો એમ કીધું જે રીતે હાલના ટાઈમમાં મિત્રો નિધન થયા છે. સાથે આપણે વાત કરીએ તો જે રીતે તમને લોકોને ખબર છે કે તમે બધા ત્યાં જાઓ તો ખાસ કરીને સાવચેતી રાખજો, કારણ કે મિત્રો હજારોની સંખ્યામાં ત્યાં લોકો જતા હોય છે. એકસાથે મિત્રો ઘણા બધા લોકો અથડાતા હોય છે, ઘણા બધા એક્સિડન્ટો જોવા મળતા હોય છે, ઘણા બધા લોકો છે એકસાથે મિત્રો ચાલવાના કારણે મિત્રો જે રીતે ધક્કામુક્કીના કારણે મિત્રો ઘણા બધા પ્રોબ્લેમો ખડા થઈ જતા હોય. ખાસ કરીને તમારા વિડીયો વિશે શું કહેવું છે, વિડીયોને શેર કરવાનું ખાસ ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.